પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદના શેલા વિસ્તારમાં આવેલી શાંતિ એશિયાટિક સ્કૂલમાં વાલીઓએ હોબાળો મચાવ્યો. ગઈકાલે સ્કૂલમાં ફાયરની ઘટના બન્યાની જાણ થતાં વાલીઓ ચિંતામાં મુકાયા. ઘટના અંગે જાણકારી મેળવવા વાલીઓ સ્કૂલ પર એકત્રિત થયા. આ પહેલા પણ આગની ઘટના બની હોવાનો વાલીઓએ આરોપ મૂક્યો છે. ફાયર સેફટીને લઈને વાલીઓમાં ચિંતા વ્યાપી છે. આગની ઘટનાને લઈને વાલીઓમાં રોષ ફેલાયો. સંવાદદાતા સંજય ટાંક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. સંજય, વાલીઓએ કેવા પ્રકારના આરોપ મૂક્યા છે, શું ચિંતા વ્યક્ત કરી છે પોતાના બાળકોને લઈને?
દીપા, rajkot માં જે પ્રકારની આગની ઘટના બની અને ત્યારથી લઈ અને હવે વાલીઓ જે છે તે ચિંતામાં છે, કારણ કે ગઈકાલે અમદાવાદની આ શાંતિ એશિયાટિક સ્કૂલ જે છે કે ત્યાં અત્યારે આપ જે જોઈ શકો છો કે વાલીઓએ હોબાળો મચાવ્યો છે. શેલા વિસ્તારની આ શાંતિ એશિયાટિક સ્કૂલ છે. ગઈકાલે આગની એક ઇન્સિડન્ટ બન્યો હોવાની વિગત જે છે તે વાલીઓને તેમના વિદ્યાર્થીઓ, તેમના બાળકો દ્વારા જાણવા મળી. જોકે સ્કૂલ પ્રશાસન દ્વારા તેમને કોઈ પણ પ્રકારની જાણકારી આપવામાં આવી ન હતી અને તેને લઈને જ વાલીઓ જે છે પોતાના બાળકોની ચિંતાને લઈને તેઓ અહીંયા પહોંચ્યા છે. જોકે સ્કૂલ પ્રશાસન હજુ પણ તેમને કોઈ પણ પ્રકારનો જવાબ આપવા તૈયાર નથી.
ડાન્સ માટે નથી હોતું.
બેન, શું કહેશો જે પ્રકારે અત્યારે જે તમે લોકો અહીંયા પહોંચ્યા છો?
અમારા છોકરાઓની કંઈક સેફટી હોવી જોઈએ. તમે મેનેજમેન્ટ સારું કરો, ઓછા સ્ટુડન્ટ લો, ખાલી કમાવાની લાલચ ના રાખો, બિઝનેસ ના કરો ભણવાને.
બિઝનેસ ના કરો.
અમે તમારા વિશ્વાસથી, ચિરીપાલ વાળાના વિશ્વાસથી છોકરા મોકલીએ છીએ, તો અમારા છોકરાઓનું શું? તમે બેઝમેન્ટમાં ડાન્સ કરાવશો? ઓછી સ્કૂલ, ઓછી આઈસીઆઈસી બનાવવાની ક્યાં જરૂર હતી? જે તમારી રેગ્યુલર સીબીએસઈ ચાલે છે એને જ વ્યવસ્થિત ચલાવો. અમારી તમને એવી રિક્વેસ્ટ છે. એક ક્લાસમાં તમારે 40 છોકરા છે, એવા 13 સેક્શન છે, 13 સેક્શન છે, તો એ તમે ઓછા ચલાવો પણ સારું મેનેજમેન્ટ કરો કે કોઈ કલેક્ટર બની નીકળે તો હું ક્યાં ભણ્યો તો કહેવું જોઈએ, અમારો છોકરો કહેવું જોઈએ કે શાંતિમાં ભણ્યો હતો એમ. અમે એટલા માટે છોકરા, અમારા છોકરા અમે મરવા માટે નથી મોકલતા.
લઈએ છીએ.
અમે અમારી ફી કેટલી છે? 1-1 લાખ રૂપિયા ફી છે, તો અમને બી જોર પડતું હશે ને ફી ભરતા.
ગઈકાલે જે ઘટના બની, શું જાણકારી મળી તમને તમારા બાળકો?
અમારા બાળકો એમ કહે છે કે અમે જ્યારે ઉપરથી ફિફ્થ ફ્લોરમાંથી ઉતર્યા ત્યારે બધું જ ધુવાણો ધુવાણો હતું અને ટીચરો બધી મોબાઈલની લાઈટ ચાલુ કરીને ઊભા હતા.
ઓકે, સ્કૂલવાળાએ કંઈ તમને જાણ કરી હતી કઈ?
નહીં, સ્કૂલવાળાને મેં પૂછ્યું અહીંયા આગ લાગી હતી તો કે ના, ટીચરો જૂઠ બોલે છે, તો બાળકો જૂઠ એની પાસેથી શીખવાના છે ને, શું શીખવાના છે?
અત્યારે તમે લોકો અહીંયા જોવા માટે આવ્યા, તમને કોઈ પ્રશાસન, સ્કૂલ પ્રશાસન દ્વારા કઈ?
સ્કૂલ વાળાએ જે અમને ઇન્ફોર્મ કરવું જોઈએ કે અહીંયા આગ લાગી હતી, એ તો ઇન્ફોર્મ કરતા બી નથી. ઉપરથી એ જૂઠ્ઠું બોલે છે અને ભૂલ પોતાની એક્સેપ્ટ બી નથી કરતા. અને
स्पार्क हुआ है, लेकिन स्पार्क में इतना स्मोक तो नहीं होता है।
वो अभी वो मैनेजमेंट वालों ने बोला इधर सेकंड फ्लोर पे स्पार्क हुआ था, तो स्पार्क में इतना स्मोक नहीं होता। बच्चे बोल रहे थे सभी जगह धुआं धुआं है।
ओके, तो पहले तो मॉक ड्रिल बताया था उन लोगों ने।
पहले मॉक ड्रिल बोल, अभी वो बोल रहे हैं यहाँ पे स्पार्क हुआ था, हम लोग टेस्टिंग कर रहे थे, टेस्टिंग कर रहे थे तो वहाँ पे स्पार्क हुआ था, तो स्पार्क में तो इतना स्मोक नहीं होता है।
वो भी चेंज हो रहे हैं। और
वो कफ उनको हो रहा था, काफी को ब्रीदिंग में प्रॉब्लम हो रहा था। इवन बस में बैठे थे उसके बाद में भी उनको ब्रीदिंग में प्रॉब्लम। मेरी बच्ची बस से उतर के मुझे बताती है कि ऐसा हुआ। मुझे स्कूल से कुछ इन्फॉर्मेशन नहीं आया। I am very upset with that.
अच्छा, सेफ्टी के क्या प्रिकॉशन आपको देखने को मिला आप जब स्कूल में देख रहे क्लास में?
कहीं कुछ भी नहीं, इवन एक्सपायर्ड है, एक्सटिंग्विशर्स भी जो है उसमें काफी एक्सपायर है। कैमरा, वो सीसीटीवी कैमरा क्यों नहीं दिखा रहे हैं? वो नहीं दिखा रहे। काफी जगह पे मुझे कलरिंग दिखी जो नहीं थी, कलरिंग थी, कलर हुआ है जहाँ पे जल गया, फुटेज नहीं दिखा।
अच्छा, आपको क्लास में जो बच्चे आपके पढ़ते हैं क्लास में सीसीटीवी आपने आप दिखाई, आपने देखा क्लास में सीसीटीवी?
नहीं, नहीं जाने दे रहे, नहीं जाने दे, नो नो।
હું એ દ્રશ્ય દીપા આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે અહીંયા જે છે આ ક્લાસ છે જ્યાં વિદ્યાર્થીઓ ભણે છે. જો કે ક્લાસમાં પણ સીસીટીવી જે છે તે નથી હટાવી લેવામાં આવ્યા હોય તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક જે છે તે સ્કૂલ પ્રશાસન ઢાંક પીછોડો કરતું હોય ઘટનાને લઈને તેવો આક્ષેપ જે છે વાલીઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે.
इन्होंने पूरा एसी निकाल दिया यहाँ से, कैमरा भी निकाल दिया है। स्कूल प्रशासन कोई है नहीं यहाँ पे, कोई रेस्पॉन्सिबिलिटी लेने नहीं है, ऑफिस में कोई नहीं है। और पूरा यहाँ पे धुआं हुआ है, पूरा पेंट कर दिया स्कूल का पूरा परिसर, आगे अंदर भी परिसर भी पूरा पेंट किया हुआ है।
તમે કલરને હાથ લગાવી લો, કોરો હોય એવો જ લાગશે.
अभी हाथ लगा के ब्लैक ब्लैक आ रहा है उसमें।
તમે કલરને હાથ લગાવી હાથમાં તમારે ચોંટશે, એટલે તાજો લગાવ્યો હોય કલર એવું જ લાગે છે.
અને જાણકારી કઈ આપે છે સ્કૂલવાળા કે સીસીટીવી બતાવે છે?
અત્યારે પ્રિન્સિપલે નીચે સ્ટેટમેન્ટ એવું આપે છે કે મેન્ટેનન્સ એક્ટિવિટી ચાલતી હતી અને એમાં શોર્ટ સર્કિટ થયું છે. જો મેન્ટેનન્સ એક્ટિવિટી ચાલતી હોય તો ચાલુ ક્લાસમાં કેમ કરો છો?
તમને લોકોને તમે આટલી ફીસ ભરો છો તો વાલીઓને સીસીટીવી કેમ સ્કૂલ પ્રશાસન બતાવતું નથી?
એ તો એમને કાઢેલા એવા જ લાગે છે, તમે જોઈ શકો છો. એમને અત્યારે રિસેન્ટલી સીસીટીવી કાઢેલા છે ને એવું જ લાગી રહ્યું છે. હા.
તો દીપા, જે છે તે વાલીઓમાં આ નારાજગી જે છે તે જોવા મળી રહી છે. અત્યારે જો કે પોલીસ પણ અહીંયા પહોંચી છે. હું એ દ્રશ્ય પણ આપને બતાવવાનો પ્રયાસ કરીશ. આપ જે આ જોઈ શકો છો કે અહીંયા જે છે અહીંયા પણ આ એક જગ્યાએ આ ડેન્જર જે બોર્ડ જે છે ત્યાં ડેન્જરનું જે સાઇન બોર્ડ લગાવવામાં આવ્યું છે. જો કે અહીંયા જે છે તે બોર્ડ એવું સાઇન પણ લગાવવામાં આવ્યું નથી, સાથે સાથે અહીંયા કલર કરી દેવાયો હોય તેવું જે છે વાલીઓએ પણ આક્ષેપ કર્યો છે. અહીંયા જે આપ જે જોઈ શકો છો કે અહીંયા બળેલાનું આ જે નિશાન અહીંયા જોવા મળી રહ્યું છે, પરંતુ ત્યારબાદ અહીંયા કલર કરી દેવામાં આવ્યો છે તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. આ જે બોર્ડ જે છે તે પણ નવું લગાવી દેવામાં આવ્યું હોય તેવો આક્ષેપ પણ વાલીઓ કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક સ્કૂલ પ્રશાસન તરફથી વાલીઓને જે છે તે યોગ્ય સંતોષકારક જવાબ મળ્યો નથી અને તેના કારણે અત્યારે પણ વાલીઓ અહીંયા હાજર છે અને હોબાળો મચાવી રહ્યા છે. જી દીપા.
સંજય, આભાર તમામ જાણકારી આપવા માટે. તો સ્કૂલના જે સંચાલકો છે તે ઢાંક પીછોડો કરી રહ્યા છે અને જે આ કલર કરવામાં આવ્યો છે, રંગ લગાડવામાં આવ્યા છે દિવાલને, તે સાબિતી આપે છે કે ધુમાડાના કારણે તેની આવી દશા થઈ હશે અને ત્યારબાદ રંગ લગાડીને ઢાંક પીછોડો કરાયો.
મુંબઈમાં ભારે વરસાદ વરસ્યો છે. મુંબઈના કેટલાક વિસ્તારોમાં અનરાધાર વરસાદથી પાણી ભરાયા. ભારે વરસાદના કારણે અંધેરી સબવે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે. પાછલા કેટલાક કલાકોથી પડેલા ભારે વરસાદના પગલે માયાનગરી જળમગ્ન બની ગઈ છે. પાણી ભરાવાના કારણે જનજીવન પ્રભાવિત થયું. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. બીજી તરફ હવામાન વિભાગે મુંબઈ અને તેની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી આપી છે. વરસાદે સપાટો બોલાવ્યો છે. ડેમો છલકાયા, ખેડૂતોના હૈયા મલકાયા.
જુઓ આ દ્રશ્યો. અમરેલી પંથકમાં વરસાદે કેવી જમાવટ કરી છે. ભરપૂર નદીના આકાશી દ્રશ્યો નિહાળી અમરેલીના ખેડૂતોની ખુશીઓનો કોઈ પાર નથી રહ્યો. અમરેલી પંથકમાં મેઘરાજાએ 3 દિવસથી ધમાકેદાર બેટિંગ કરતા ગામડાઓની નદીઓ ગાંડીતુર બની ગઈ છે. લાઠી, બાબરા આ સહિતના વિસ્તારમાં વરસાદે તરખાટ મચાવતા ડેમો છલકાયા છે. ત્યારે ગાગડીઓ નદીમાં 3 વખત પૂર આવ્યું. ચેકડેમ અને તળાવો છલકાતા ખેડૂતો ખુશ ખુશ થઈ ગયા. અમરેલીના ખાંભા પંથકમાં પણ મેઘરાજાએ ધબધબાટી બોલાવી નાખી. ખાંભા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી પાણી વહેતા થયા. સરાકડિયા, નાનુડી આ સહિતના ગામોમાં વરસાદ નોંધાયો. ઊભા પાક પર પિયતરૂપી વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. આ બાજુ રાજુલાની બજારોમાંથી પણ પાણી વહેતા થયા. અહીંયા વરસાદે મંડાણ કરતા મુખ્ય બજારમાં વરસાદી પાણી ભરાયા. ભારે વરસાદથી રસ્તા પર નદી વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. તો ધારી શહેરમાં પણ સવારથી જ ઘેરાયેલા કાળા ડિબાંગ વાદળો વરસી પડ્યા. ભારે વરસાદથી ધારી પાણી પાણી થયું. તો સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાનો વાંસલ ડેમ ઓવરફ્લો થયો. ડેમ છલકાતા તંત્ર દ્વારા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. ચુડા તેમજ આજુબાજુના વિસ્તારમાં વરસાદ અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી વાંસલ ડેમ ઓવરફ્લો થયો. તંત્ર દ્વારા ચુડા, ગોખરવાડા, ભગુપુર આ સહિતના નીચાણવાળા ગામોને એલર્ટ આપવામાં આવ્યું. નીચાણવાળા વિસ્તારમાં રહેતા નાગરિકોને અન્ય જગ્યા પર સ્થળાંતર થવાની સૂચના આપવામાં આવી. આ બાજુ મોરબીના ટંકારાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદે જમાવટ કરી. નેસડા સુરજી ગામે કોઝવે પર ધસમસતા પાણી વહેતા થયા. પાણીના પ્રવાહમાં બાઇક તણાયું. બાઇક સવાર બંને યુવકોનો બચાવ થયો છે. સાવડી ગામે 2 લોકો પાણીના વહેણ વચ્ચે ફસાયા હતા. ગામ લોકોએ બંનેને હેમખેમ બહાર કાઢ્યા છે. પંચમહાલના હાલોલ તાલુકામાં પણ વરસાદે તોફાની સ્વરૂપ બતાવતા અરાદ, કંજરી, બાસ્કા, ગોપીપુરા સહિતના વિસ્તારોમાં વરસાદ પડતા રોડ પર પાણી ભરાયા. તો આણંદ, પેટલાદ, સોજિત્રા, તારાપુર પંથકમાં વરસાદે જમાવટ કરી. વરસાદથી લોકોને ગરમીમાંથી રાહત મળી છે. વાવણી લાયક વરસાદથી ધરતીપુત્રોમાં આનંદનો માહોલ જોવા મળ્યો. આ બાજુ બગોદરા સુરત એક્સપ્રેસ હાઈવે પર ધોધમાર વરસાદ પડ્યો. અનરાધાર વરસાદ પડતા રોડ ઉપર પાણી ભરાયા. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે રોડમાં ભરાયેલા પાણીમાં મોટા વાહનો પૂરપાટ જઈ રહ્યા છે.
નવસારી શહેર અને જિલ્લામાં વરસાદી માહોલ છવાયો. સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ. જિલ્લાના ગણદેવી, નવસારી, ચીખલી, જલાલપોર, ખેરગામ, વાંસદા તાલુકાઓમાં વરસાદ ખાબક્યો. સવારથી જ વરસાદી માહોલને પગલે વાતાવરણ ઠંડકમય બન્યું છે. નવસારી જિલ્લામાં ડુંગર વિસ્તાર વધુ હોવાથી ખેડૂતોએ વાવણી કરી છે.
તાપીમાં વહેલી સવારથી વરસાદી માહોલ છવાયો. જિલ્લામાં વ્યારા, સોનગઢ, વાલોડ તથા ડોલવણ સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. સવારે 6 થી 8 વાગ્યાની વાત કરીએ તો વ્યારામાં 1.84 ઇંચ વરસાદ નોંધાયો, સોનગઢમાં 1.4 ઇંચ વરસાદ ખાબક્યો, વાલોડ તાલુકામાં 1 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે ડોલવણમાં અડધા ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો. હાલ વ્યારા સહિત મોટાભાગના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદને પગલે ડાંગરની રોપણી માટે વરસાદની રાહ જોતા ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ. સમાચાર ડાંગથી પ્રાપ્ત થઈ રહ્યા છે. જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. ગુજરાતનું એકમાત્ર ગિરિમથક સાપુતારાનો અનોખો નજારો સામે આવ્યો. ગિરિમથક સાપુતારામાં કાશ્મીર જેવો માહોલ જોવા મળ્યો. ગુજરાતના પ્રવાસીઓનું પહેલું પસંદગી પર્યટક સ્થળ સાપુતારા છે. વરસાદી માહોલમાં સાપુતારાનો નજારો નયનરમ્ય બન્યો. વાતાવરણને લઈને પ્રવાસીઓમાં ખુશીનો માહોલ. જિલ્લામાં અનેક ઝરણા તેમજ વોટરફોલ્સ સક્રિય થયા છે. તો આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા છે, વાતાવરણ આહલાદક બન્યું છે અને આ નયનરમ્ય નજારાની મજા પ્રવાસીઓ પણ માણી રહ્યા છે. સતત વરસાદના કારણે અહીં આહલાદક દ્રશ્યો જોવા મળ્યા. જે ઝરણા છે, ધોધ સક્રિય થયા છે, ત્યાં પણ પ્રવાસીઓ ઉમટી રહ્યા છે, મુલાકાત લઈ રહ્યા છે. સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજ્યમાં 24 કલાકમાં 117 તાલુકામાં વરસાદી વાતાવરણ, 25 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. સૌથી વધારે ઉમરગામ, કામરેજમાં વરસાદ ખાબક્યો. ઉમરગામ અને કામરેજમાં 3.3 ઇંચ વરસાદ નોંધાયો. સુરત શહેરમાં 3.2 ઇંચ, બોરસદમાં 3.1 ઇંચ, વાપીમાં 3 ઇંચ વરસાદ વરસ્યો. વલસાડમાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો હતો. તો છેલ્લા 24 કલાકના આ વરસાદી આંકડા છે. સૌથી વધારે વરસાદ ઉમરગામમાં ખાબક્યો હતો, જ્યાં 3.3 ઇંચ વરસાદ નોંધાયો. કામરેજમાં પણ એ જ પ્રકારના આંકડા સામે આવ્યા, 3.3 ઇંચ વરસાદ નોંધાયો. 25 તાલુકાઓ પ્રભાવિત જોવા મળ્યા.